જય અંબા, જય ખંભલાઈમાં. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને મંગલકારી મંગળવાર. સૂર્યનારાયણ દેવ બહાર આવી ગયા છે પાછા. ધીમો ધીમો બ્રિજ વરસાદ પડી રહ્યો છે. સિંહેશ્વરી. મા બાપથી મોટું કોણ હોય? ગમે તેટલા મોટા થઈ જાય, મા બાપથી મોટું તો કોણ હોય? મકાન આપણું છે પણ એને આપેલું છે. કંકોત્રી આવી ગઈ છે માંડલથી, રાજકોટની. આજે નૈવેદ્યનો દિવસ. ફરી એકવાર છોડી લેક લોક લાજડી રે, અંબાના નામ મેં મારા દ્વાર પર લખાવ્યા. તમને ફરી વાર આત્મશ્લાઘા નહીં, પણ કોઈને કહેતા પહેલાં દસ વાર વિચારવું પડે છે. લોકો આપણા પર આક્ષેપો કરે કે તમે કયો છો એ તમે કરો છો, તો ખાસ એના માટે જ, બીજું કોઈ કારણ નહીં. મારી મમ્મી મને ના પડતી કે આપણા મંદિરના દર્શન કોઈને નહીં કરાવવાના, આપણી પૂજા ગુપ્ત રાખવી જોઈએ. જેમ યંત્ર ગુપ્ત રાખવું જોઈએ એમ પૂજા ગુપ્ત રાખવી જોઈએ. પણ એકવાર ઈચ્છા છે આ બધા પરિવારને આવું બનાવીને દેવું છે, પણ મા જ્યારે સમય આપશે ત્યારે. આ શ્રીરંગમ દાદા છે, વિષ્ણુ ભગવાન, રાધા કૃષ્ણ, સુશીલાબા અને છેલશંકર દાદા. મારા ઘરમાં તમને દેખાડું, તમને ખબર કે બધું રાખેલું ગાયત્રી યંત્ર આપણું અને કનકધારા, અને બાજુમાં આવી જશે હવે વિસા યંત્ર. મારી બેઠક છે અને આ જગ્યાએ ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ આ ગણેશ યાગ અને હનુમાન યાગના હનુમાનજી મહારાજ, ગણેશ દાદા છે.
क्षमहु नाथ सब अवगुण मेरे, क्षमहु नाथ सब अवगुण
ચોવીસ ચોવીસ કલાક સુંદરકાંડ વાગતું હોય.
नाथ नील नल कपि दो भाई, लरिकाई ऋषि आशीष पाई।
તમને જે જે વસ્તુ મળેલી છે માંડલ યજ્ઞમાં બેસનાર યજમાનોને, આ આપણો આદર્શ, બુરા મત સુનો, બુરા મત દેખો, બુરા મત કહો. દરરોજ દર્શન કરું.
હવે બહુ ઓછું બોલીશ અને ફીલ કરશું. એક વિનંતી કરું છું ભાઈઓ, આજે નવરાત્રિના નવમા દિવસે, નૈવેદ્યના દિવસે ગરબો મોટો લેવો કે નાનો લેવો એ બહુ મહત્ત્વની વાત નથી. ગરબો ભાવથી લેવો. બીજું કે ગરબો ફૂટપાથ ઉપર જે લોકો બેસીને વેચતા હોય એની પાસેથી લેવો, કેમ કે એની રોજીરોટી એમાં હોય. આપણે જો ગરીબની પીડા કે ગરીબનું દર્દ નહીં નહીં પામી શકીએ તો આપણે માની સમક્ષ અને બીજા લોકોની સરખામણીમાં તો ગરીબ જ છીએ ને, તો મા પણ આપણી પીડા નહીં પારખે. જો આપણે થોડાક સક્ષમ થઈને જો ગરીબોની પીડા નહીં પામી શકીએ તો મા આપણી પીડા કેવી રીતે પામશે? હમણાં જ ધૂપદીપ નૈવેદ્ય માંડીને જે કહું છું, જે માતાજીએ પ્રેરણા કરેલી છે, મારા શબ્દો નથી. શુદ્ધ ઘીમાં બનાવેલી લાપસી, ખીર, ભાત, શુદ્ધ ઘીમાં વઘારેલી દાળ, શુદ્ધ ઘીમાં બનાવેલું લીલી ચોળી બટેટાનું શાક, પૂરી અને મુખવાસમાં તજ લવિંગ એલચી, અન્ય કશું પણ નહીં. આ બાજોઠ આપને પણ મળેલો છે યજ્ઞમાં બેઠા હોય એના માટે. અમારે ત્યાં લાલો દિવસ પ્રમાણે આજે મંગળવાર છે એટલે લાલ વસ્ત્ર ધારણ કરે, બુધવાર હોય તો લીલા, એવી રીતે દસે સાતે નવે નવ દિવસના. શાલિગ્રામ દાદાઈ છે જે આપને મળેલા છે, ગંડકી નદીમાંથી મેળવેલા, દુર્લભ છે. મહાકાળી માં, મહાલક્ષ્મીજી, મહા સરસ્વતી માના ત્રિગુણાત્મક યંત્ર શક્તિ આરાધના યંત્રો. ખંભલા યંત્રમ બે હજાર સાતમાં, આ કદાચ તમારા કોઈ પાસે નહીં હોય. આ જ્યારે બે હજાર સાતમાં જે આપણે ખંભલા યંત્રમ પધરાવેલું છે માના ચરણમાં, એની ચાંદીની પ્રતિકૃતિ છે. નવગ્રહ યંત્ર, જગતજનની ખંભલાઈમાં, પારદેશ્વર, નર્મદેશ્વર, સ્ફટિક શિવલિંગ. આ પણ એક દુર્લભ બોક્સ છે, યક્ષાય કુબેરાય અને અષ્ટલક્ષ્મીનું, પણ એ ક્યારે આપણે આપેલું નથી.
તો ગરબો ભાવથી લઈને, બાકી તો માતાજીની વાત કરીએ તો માતાજી તો ગબ્બર કેરી માંડવી, ગબ્બર પહાડ જેવડો છે એવડી તો માતાજી માંડવી ઉપાડે છે. આપણે શું એને કંઈ અર્પણ કરવાના? પણ મા અંબા વારંવાર બોલું છું અને પછી મામા કરતો માનવી માની પાસે જાય, મામા કરતો માનવી માની પાસે જાય, ઝૂલે ઝૂલતી માવડી ઉઠીને કરે સહાય, અમ બોલતા સુખ ઉપજે બા બોલતા દુઃખ જાય, અમ બોલતા સુખ ઉપજે બા બોલતા દુઃખ જાય, અંબા આખું બોલતા ભવસાગર તરી જાય. નવમા નોરતે જે દિવસથી નોરતા શરૂ થયા હોય, એક દિવસ કાપ્યા વગર, એક દિવસ ઉમેર્યા વગર, બરોબર નવમો દિવસ અને નવમી રાત્રિ આજે નૈવેદ્ય. જય અંબા, જય ખંભલાઈ માં, કેવળ તુજ કરુણા.